Valsad જિલ્લાના Dharmpur તાલુકા પંચાયત ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં વિવિધ પ્રશ્નોના નિરાકરણ અંગે રજૂઆત કરવામાં આવી. વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી થઈ શકે એ માટે ખાનગી અને ઇમરજન્સી શાખાઓ સિવાય સરકારી કચેરીઓ, કંપનીઓ, સંસ્થાઓના કર્મચારીઓ માટે રજા કરવા બાબતેનો ઠરાવ કરવામાં આવ્યો. આદિવાસી વિસ્તારના બાળકોને શિક્ષણની ખૂબ જરૂરિયાત હોય, જેથી ધરમપુર તાલુકાના શિક્ષકોને શિક્ષણ સિવાય જેવી કે વસ્તી ગણતરી, સરકારી પ્રોગ્રામમાં ભીડ લઈ જવી, ગરીબ કલ્યાણ મેળામાં કોઈ નેતા આવે ત્યારે ચૂંટણીના કાર્ડ બનાવવાની કામગીરી બીએલઓમાં જોડી દેવામાં આવે છે, જેવી આ તમામ પ્રવૃત્તિથી અળગા રાખી ફક્ત શિક્ષણ પર જ મહત્ત્વ આપવામાં આવે એ બાબતેનો ઠરાવ કરી શિક્ષણ વિભાગને પાઠવ્યો. આદિવાસી વિસ્તારમાં સ્માર્ટ મીટર લગાવવાનો પ્રોજેક્ટ બાબતે ગ્રામ પંચાયતનો ઠરાવ લઈને જ કામગીરી બાબતે જીઈબીના વહીવટી તંત્રને જાણ કરવામાં આવે. આદિમ જૂથના બાકી રહેલ આવાસોનું તાત્કાલિક સર્વે કરી આવાસ ફાળવવામાં આવે. વાપીથી શામળાજી અને નેશનલ છપ્પન રોડ, જેમાં કરવટથી ખાનપુર સુધી બાવીસ પોઈન્ટ પાંચ કરોડનો રોડ બનાવવામાં આવેલ હતો, ત્યારે પણ લેખિતમાં ફરિયાદ કરી હતી કે રોડમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. હાલે આ રોડ પર ધરમપુર બિરસા મુંડા સર્કલથી આગળ કરંજવેરી માન નદી પુલ પાસે ત્રણ રસ્તા, કાંગવી ફાટક, આંબા ફાટક પાસે ખાડાઓમાં અકસ્માતના અનેક બનાવો બન્યા છે, જેથી આ ખાડાઓનું પ્રોપર નિરાકરણ બાબતે કાર્યપાલ એન્જિનિયરશ્રીને જાણ કરવામાં આવે. ધરમપુર તાલુકામાં કેટલી શાળાઓ છે અને કેટલી શાળાઓ જર્જરિત છે અને કેટલી શાળાઓમાં તોડવાની મંજૂરી આપવામાં આવી છે, ત્યાં બાળકોને હાલમાં ક્યાં અભ્યાસ કરે છે? કારણ કે રાજપુરી તલ્લાટ ગામે બાળકો ગ્રામ પંચાયત પર બેસી અભ્યાસ કરે છે. ગોરખડા ગામે બાજુના મકાનમાં અભ્યાસ કરવા મજબૂર છે. મારદમાળ ગામની પ્રાથમિક શાળાની વિદ્યાર્થીઓ માટે બાથરૂમની સુવિધા નથી, જે તાત્કાલિક બનાવવામાં આવે. ખડકી ગામે આદિમ જૂથનું આવાસ મુરલ જયરામ ગાયકવાડ કે જેમને સરપંચશ્રીને સાથે મળીને ઘર બનાવ્યા વગર જ બીજાનું ઘર બતાવીને પહેલો અને બીજો હપ્તો ઉપાડી લીધો હોય, જેથી આવા સરપંચને હોદ્દા પરથી દૂર કરવા બાબતે ટીડીઓને રજૂઆત કરી અને ટીડીઓશ્રીએ દ્વારા પણ કાર્યવાહી કરવાની વાત કરી. ભેંસદરા ગામની પ્રાથમિક શાળામાં મંદબુદ્ધિના બાળકને શિક્ષક દ્વારા મારવામાં આવેલા હોય એના પર શું કાર્યવાહી કરી જેવી અનેક બાબતોની રજૂઆત કરવામાં આવી હતી.
શિક્ષકોને તો જાહેર રજા છે જ, પરંતુ બીજા જે વિભાગો છે એમના એમને બી મળવી જોઈએ. પછી સાહેબ, બીજો એક પ્રશ્ન છે કે ધરમપુર તાલુકો સંપૂર્ણ આદિવાસી વિસ્તાર ધરાવે છે, જ્યાં આદિવાસી વિસ્તારના બાળકોને શિક્ષણની ખૂબ જરૂરિયાત હોય, જેથી ધરમપુર તાલુકાના શિક્ષકોને શિક્ષણ સિવાય જેવી કે વસ્તી ગણતરી, સરકારી પ્રોગ્રામોમાં ભીડ લઈ જવી, ગરીબ કલ્યાણ મેળામાં કોઈ નેતા આવે ત્યારે ચૂંટણીના કામે ચૂંટણી કાર્ડ બનાવવાની કામગીરી બીએલઓમાં જોડી દેવામાં આવે છે. જેથી આ તમામ પ્રવૃત્તિઓથી અળગા રાખી ફક્ત શિક્ષણ પર જ મહત્ત્વ આપવામાં આવે એ બાબતે ઠરાવ કરી શિક્ષણ વિભાગને જાણ કરવામાં આવે એ મારી વિનંતી છે. સાથે સાહેબ, જે આદિવાસી સમાજના જે આદિમ જૂથમાં આવાસો ફાળવવામાં આવ્યા છે તે ઘણા જરૂરિયાતવાળા લોકો બાકી રહી ગયા છે, તો જેવું ચાલુ થાય ઓનલાઈન પોર્ટલ તો તાત્કાલિક એમનું સર્વે કરી અને એમને મહત્ત્વ આપી અને આવાસ ફાળવવામાં આવે. હમણાં જે નેશનલ છપ્પન છે, કરવડથી ખાનપુર સુધી ગયા વર્ષે સાડા બાવીસ કરોડ રૂપિયા મંજૂર થયેલા અને એ બનાવવામાં આવેલો ત્યારે પણ અમે લેખિતમાં પ્રાંત સાહેબને બી જાણ કરેલી, કલેક્ટર સાહેબને બી જાણ કરેલી અને આપણી તાલુકા પંચાયતમાં બી જાણ કરેલી કે રસ્તાનું કામ બોગસ થયું છે. અને આ વખતે પણ અહીંયા બિરસા મુંડા સર્કલથી કરણવીર પછી આંબા ત્યાં ઠેર ઠેર ખાડા પડી ગયા છે સાહેબ, ત્રણથી ચાર અકસ્માતો.